સાથે મારે જે આપને ખેતી અને હવામાન વિશેની માહિતી આપવાની છે એ પહેલાં હું આપને એ પણ જણાવી દઉં કે આપણે દર રવિવારે રાત્રે 8થી 9 લાઈવ કરીએ છીએ અને આજે તારીખ છે 6 ઓક્ટોબર 2024 અને રવિવાર, પણ આજે આપણે લાઈવ બંધ રાખેલું છે. અનિવાર્ય સંજોગોને કારણે આપણે લાઈવ બંધ રાખવું પડ્યું છે, એ બદલ ખેદ છે. આમ તો અમુક વ્યસ્તતા છે અને ઘણી વખત આપણે એવું બનતું હોય કે મોટા ભાગના કેસની અંદર આપણે લાઈવ બંધ રાખતા નથી, કોઈ પણ સંજોગોની અંદર આપણે લાઈવ કાર્યક્રમ કરતા હોય છે. પણ આજે અમુક કારણોસર આપણે લાઈવ બંધ છે. આવતા રવિવારથી ફરીથી આપણો લાઈવ કાર્યક્રમ છે એ રાબેતા મુજબ રહેશે, જેની દરેક મિત્રોએ નોંધ લેવાની છે. પણ આજે આપણે ખબર છે કે જે દર રવિવારે આપણે લાઈવ કરતા હોય, આજે લાઈવ બંધ છે, પણ લાઈવની અંદર જે કંઈ તમારા સવાલો હોય છે એ સવાલોના મારે આપને જવાબ આપી દેવા છે. જો કે સવાલોના જવાબ આપો એ પહેલાં થોડીક હવામાન વિશેની વાત કરી દઉં. આમ તો આપણે ગઈકાલે જણાવ્યું હતું એમ કે રાજ્યના મોટાભાગના વિસ્તારોની અંદરથી ચોમાસાએ વિદાય લીધી છે, છતાં પણ રાજ્યના અમુક ભાગોની અંદર હજુ ચોમાસું છે તે સક્રિય છે. એટલે એ દક્ષિણ ગુજરાતના વિસ્તાર છે ત્યાંથી પણ હવે વરસાદ વિદાય લઈ લેશે. પણ જો કે વરસાદ વિશેની આગળના દિવસની વાત કરવા જઈએ તો આવતીકાલે 7, 8 અને 9 એમ 3 દિવસ સુધી રાજ્યના છૂટાછવાયા વિસ્તારોની અંદર મંડાણીયા વરસાદ પડી શકે છે. જો કે 25થી 30 સપ્ટેમ્બર વચ્ચે જે 2024ના ચોમાસાના વરસાદની છેલ્લી સિસ્ટમ આવી હતી ત્યારબાદ આપણે કોઈ બંગાળની ખાડી કે અરબ સાગરની સિસ્ટમ નથી. પણ અત્યારે રાજ્ય ઉપર ભેજ ચોક્કસથી છે, જેવી રીતે તાપમાન ઊંચું જઈ રહ્યું છે, ઊંચું તાપમાન અને ભેજને કારણે રાજ્યના અમુક વિસ્તારોની અંદર છૂટાછવાયા ઝાપટા પડી શકે, કોઈ મોટા વરસાદની શક્યતાઓ નથી. એટલે ખાસ કરીને દરેક મિત્રો એ નોંધ લેવાની છે કે 7, 8, 9 તારીખમાં છૂટાછવાયા કોઈ કોઈ જગ્યાએ વરસાદી ઝાપટા પડશે, પણ કોઈ મોટા વરસાદની શક્યતાઓ નથી, એટલે કોઈ ડરવાનું કે ગભરાવાનું નથી. અને આમ જોવા જઈએ તો લગભગ 15 ઓક્ટોબર સુધી તો કોઈ વરસાદનો રાઉન્ડ આવે તેવી શક્યતાઓ નથી. કદાચ 15 ઓક્ટોબર પછી રાજ્યના અમુક વિસ્તારોની અંદર કદાચ માવઠું થઈ શકે છે અને એ માવઠું છે એ કદાચ આ 2024નું ચોમાસું પૂર્ણ થયા પછીનું પહેલું માવઠું હશે. એટલે એ માવઠું થવાનું હશે તો પણ અમે આપને અગાઉથી જાણ કરશું. કદાચ માવઠું થશે તો પણ રાજ્યના તમામ ભાગોની અંદર નહીં હોય. એ માવઠું કદાચ જો થાય તો દક્ષિણ ગુજરાતના દરિયાઈ કાંઠાના જિલ્લા અને સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના ભાગો છે એમાં માવઠું થઈ શકે છે. જોકે એના માટે હજુ ઘણો બધો લાંબો સમય છે, આ એક આગોતરું એંધાણ છે. પણ મેં આપને જણાવ્યું એમ કદાચ દરિયાઈ કાંઠાના ભાગોની અંદર માવઠાની સંભાવનાઓ છે, પણ એ પણ 15 ઓક્ટોબર પછી. આમ તો 15 ઓક્ટોબર સુધીની અંદર કોઈ મોટો વરસાદ કે માવઠું થાય તેવી શક્યતાઓ નથી. હા, એક વાત ચોક્કસ છે કે ભેજ અને ગરમીનું પ્રમાણ છે જેને કારણે છૂટાછવાયા અમુક વિસ્તારોની અંદર હળવા સામાન્ય ઝાપટા પડી જાય એ અપવાદરૂપ રહેશે. એને બાદ કરતાં કોઈ મોટો વરસાદ નથી જેની નોંધ લેવી અને જે વસ્તુને ધ્યાનમાં રાખી અને ખાસ કરીને મગફળી જેવા પાકો છે એને જો આપણે હાર્વેસ્ટિંગ કરવાનું હોય તો આપણે કરી લેવું જોઈએ અને આપણે મગફળીનો પાક છે એ હવે સાચવી લેવો જોઈએ જેવું મારું માનવું છે. બાકી અંતે તો દરેક ખેડૂત ભાઈઓ પોતપોતાની રીતે આ વસ્તુનો નિર્ણય લેવાનો હોય છે, પણ મગફળી સાચવી લેવામાં આવે તો સારી વાત છે. બીજા નંબરની અંદર તાપમાન જેવી રીતે અત્યારે ઊંચું જઈ રહ્યું છે, આ ઊંચું તાપમાન લગભગ 32થી લઈને 36 ડિગ્રીની રેન્જમાં રાજ્યના અનેક અલગ અલગ વિસ્તારોની અંદર નોંધાઈ ચૂક્યું છે. જો કે છેલ્લા 2-3 દિવસના વાત કરવા જઈએ તો 2-3 દિવસની અંદર 32થી 35 ડિગ્રીની રેન્જમાં હતું, એમાં હવે ફરીથી 1 ડિગ્રીનો વધારો થયો છે અને આજે 32થી લઈને 36 ડિગ્રીની રેન્જમાં અલગ અલગ વિસ્તારોમાં તાપમાન નોંધાયું છે અને આ તાપમાન હજુ પણ આવનારા દિવસમાં 1થી 2 ડિગ્રી સુધી ઊંચું જાય તેવી શક્યતાઓ છે. જેવી રીતે ગુજરાતનું તાપમાન ઊંચું ગયું છે એવી જ રીતે હવે અરબ સાગરનું તાપમાન પણ ધીમે ધીમે વધી રહ્યું છે અને ત્યાં પણ હવે તાપમાન છે ઊંચું જવાનું ચાલુ થયું છે. એટલે તાપમાન છે અત્યાર સુધી પણ વધારે રહ્યું છે અને હજી પણ આ તાપમાન ઊંચું રહેવાનું છે. બીજા નંબરની અંદર આ તાપમાન છે લગભગ દિવાળી સુધી, એટલે કે ઓક્ટોબર મહિનો છે એ સંપૂર્ણ ઓક્ટોબર મહિના દરમિયાન તાપમાન ઊંચું રહેશે, તાપમાન નીચું આવે તેવી હમણાં કોઈ શક્યતાઓ દેખાતી નથી, જેની દરેક મિત્રોએ નોંધ લેવાની છે. વાવાઝોડાની જેવી રીતે આપણે ગઈકાલે વાત કરી છે, એક પ્રકારની અફવા છે, હજુ કોઈ જગ્યાએ વાવાઝોડું ઉત્પન્ન થાય તેવા પરિબળો સક્રિય નથી. એટલે હવામાન વિશેની ખાસ આ અગત્યની માહિતી હતી. ખેતી વિશેના જે તમારા સવાલ હોય, મોટાભાગે જોવા જઈએ તો ઘણા બધા ખેડૂત ભાઈઓની કોમેન્ટ અને કોલ જે આવી રહ્યા છે એ મુજબ કે અમારે ખેતી પાકોની અંદર હવે ચોમાસું પૂર્ણ થયું છે, મગફળી હાર્વેસ્ટિંગ થઈ ગઈ હોય અને શિયાળુ પાકનું વાવેતર કરવું છે તો ક્યારથી કરવું જોઈએ? આમ જોવા જઈએ તો ઘણા બધા પાકો જે શિયાળુ પાક છે એ એવા પાકો છે કે જેને આપણે તાપમાન છે જ્યાં સુધી નીચું ન આવે ત્યાં સુધી વાવેતર ન કરી શકાય. એમાં પણ ખાસ કરીને ધાણા જીરું જેવા પાક હોય, રાયડો હોય, વરિયાળી હોય, અનેક પ્રકારના જે પાકો છે કે જેને તાપમાન છે 30 ડિગ્રીની અંદર આવે પછી આપણે વાવેતર કરવામાં આવે તો સારું રહે ને એમાં ઉગાવો સારો આવતો હોય છે. એટલે અત્યારે જે ઓક્ટોબર મહિના દરમિયાન તાપમાન નીચું આવે તેવી શક્યતાઓ નથી. એટલે જે પાકનું વાવેતર કરવાનું છે શિયાળુ પાકનું, એ વાવેતર કરવા માટે આપણે હજુ રાહ જોવાની, 5 નવેમ્બર આસપાસથી આપણે વાવેતર કરી શકાય આ ટાઈપનું હવામાન જોવા મળશે. એટલે આપણે દિવાળી પછીથી વાવેતર થશે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.